કોઈને કહેતો નહીં, પણ તમને કહી દઉં, બહુ મસ્ત માલ આવે છે. અહીં નાવાની તો હગવાની ના જગ્યા મળે, એટલો બધું પબ્લિક છે.
હે એના ખર્ચા પૂરા કરવા કર્યા કિડની ના સોદા. વિડિયો બંધ કર લોડા.
માદર ચોદ. તો કેમ છો મારા મિત્રો, મારા કલેજન, મારા ભાઈ અને બહેનો? તમારું સ્વાગત છે પાછા એક વ્લોગમાં, જેમાં અમે કરીએ છીએ મસ્તી મજાક થતિંગ બધું. એ અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે ને તમારી હારે હું પ્રસ્તુત છું ને અમારે છે મેહુલભાઈ ને તુષાર ને એ બેહી રહેલા છે. સૌથી પહેલાં તો આપણે આ બાબો ઋષિ છે, અમારો દેવ, અમારો સપોર્ટર કે તે જે કે તે અમને આશીર્વાદ આપી. આ અમારે મેહુલભાઈ, કેવું છે? આવો. જય બાબા દેવ, જય બાબા દેવ, જય સ્વામિનારાયણ, જય બાબા દેવ.
નહીં.
ચાલ.
હવારે હેન લેન લાગી જાય ભાઈ, એક ફોટો ભાઈ, એક ફોટો.
એક ફોટો, એક ફોટો. વારું વારું કોમેડી પણ આવા કરે તે.
ચાલ મેં ગાવું.
ગા.
તો સ્ટાર્ટ મારું. હે એના ખર્ચા પૂરા કરવા કર્યા કિડની ના સોદા. વિડિયો બંધ કર લોડા.
માદર ચોદ. ગાઈસ, અમારી ગરીબાઈ આટલી બધી વધી ગઈ છે, બતાવો તમે. આ દેખો, ચડ્ડો પહેર્યો, ચડ્ડા ઉપર પેન્ટ પહેર્યું, ફાટલા લુગડા દેખાય નહીં કરે તુષારી.
इतनी गरीबी हम हमको आ गई है कि क्या बताऊँ तुमको।
बहुत गरीब है हम लोग, चड्डी पहनने तक पैसे नहीं.
हम इतना गरीब है कि नए अपने कपड़े पहनने के बाद भी गरीब लग दिखते हैं।
हम्म खानदानी गरीब है.
खानदानी अडबे।
કિરણિયાના ચોદીના બર્ગ મેં લેન હા હારા કાના
કે
લોંડિયા વાળા છે લાગે. એવા રાટો માંદલો. તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે અમે ફરતા ફરતા રખડતા રખડતા આવી ગયા છે હાથણી માતાએ ફરવા માટે.
અને એવું કે ગૌતમ મરી ગયો રસ્તામાં.
અને આ અમારે મિત્રો, ખાસ મિત્રો મળી ગયા છે, મોટી ઉમરોણથી આવ્યા છે તો મળી ગયા છે. તમને બતાવું, આ અમારે ગૌતમ બાપુ હે, આ બીજા બાપુ હે. અને અમે જઈએ છે ચાલતા ચાલતા ઉપર ટેકરે ચડી અહીં. તમે નજારો જોઈ શકો છો. ટ્રાફિક બહુ છે એટલે બોલવાની મજા નહીં આવતી.
હા, હવે આ બધું જોઈ શકો છો, નાથર માતા દેખા દે પેલપા.
હવે હાથણી માતા
ઓલા સોરી ગાઈસ, મિસ્ટેક.
બાય મિસ્ટેક. તમે જોઈ શકો છો, ઓરેન્જ જોઈ શકો છો તમે.
અહીં નાવાની તો હગવાની ના જગ્યા મળે, એટલો બધું પબ્લિક છે.
ખતરનાક ડેન્જર આ કલ્પેશભાઈ છે, આ બીજા બાપુ છે, આ ટીમ ભાઈ. આ તમે હાથની માતાનો નજારો જોઈ શકો છો. આજે રવિવાર છે એટલે ફૂલ પબ્લિક છે, ખતરનાક. બહુ જવું છે પબ્લિક, જોઈ શકો છો તમે, ખતરનાક છે મિત્રો. અહીંયા નીચેના ગામડાઓનો નજારો છે.
હેલો.
એક तो गाइस आप देख सकते हो यहाँ हम नीचे आए हैं धोध में नहाने के लिए, लेकिन यहाँ પબ્લિક હે ને બહુ જ છે, એટલે બહુ જ છે. આ અમારા ગૌતમભાઈ ને બીજા ભાઈઓ
જોઈ શકો છો તમે,
આગળ જઈ રહ્યા છે, આગળ પર દોરડું બી બાંધીને છે.
પણ અમે રોંગ સાઈડ લઈશું, આ સાઈડ નહીં, આ બાજુ જઈશું.
રોંગ સાઈડ, આ સાઈડ જઈશું. આ બાજુ બીજા બધા માણસ જાય છે, એટલે અમે આ બાજુ જઈશું.
હાર માની ગયો તમારો ભાઈ, કેમ કે મારામાં બુદ્ધિ છે.
અમે આવામાં મિત્રો જઈએ છીએ, તમે જોઈ શકો છો બહુ જ ખતરનાક છે. ઊંચું પગ બી કઈ કઈ મૂકવા એમ લાગે છે.
આ વિરલભાઈ છે. કોણ છે? વિરલભાઈ.
મિત્રો અમે જાય છે, જઈએ છે આગળ, તમને બતાડીએ નજારો છે.
એક તો બંદો હોય જાઓ માલ જોડે વાત કરો.
जलवा है हमारा यहाँ।
Only for lover. અમે બેન દાંડ રખડેલ
અમે દાંડી છીએ, રખડતી બલ.
બોલા.
આ બાજુ નજારો બતાય.
આ નજારો તમે જોઈ શકો છો. આ બીજા ભાઈઓ પણ પાછળ આવે છે.
કોઈને કહેતો નહીં, પણ તમને કહી દઉં, બહુ મસ્ત માલ આવે છે.
હવે મને મજા આવે છે. ગૌતમે દિલની વાત કહી દે છે મિત્રો કે મસ્ત મસ્ત માલ આવ્યો છે, તમે જોઈ શકો છો.
અહીંથી અહીંથી વાત કરી દીધી છે તમને.
દિલ હા, મને તો બહુ રીત ચડે છે, પણ માલો દેખીને પાછું ઠંડુ પડી જાય છે.
પેલા બે છોકરા ખોવાઈ ગયા આવે છે. જો કુરકુરિયા પ્રમોશન કરવા કે છે, પણ અમે નથી કરતા, અમારી જોડે બહુ પૈસા છે એટલે. હા, બે વીઘા ઓછા થઈ જાય પણ વટ ના જાય.
જોઈ શકો છો મિત્રો, જઈ છે ને અમે આગળનો નજારો બતાવીએ તમને.
ફૂલ એન્જોય એમ કે ને.
પબ્લિક બહુ છે.
અને એના બ્લડ ના હશે ને એ બધા રિપોર્ટ મોકલી દેજો. હા ને પ્રિન્ટ કરીને આવતો.
તો મિત્રો અમે હવે જઈએ છીએ નાહવા માટે, અને તમને શું કહેવાય, પબ્લિક ફૂલ છે, લેવલ બ્લોગ નહીં હોય એવું છે. આ તમે નીચે જોઈ શકો છો, પબ્લિક તો પાર ફૂલ જ છે, તમે દેખાય હતી નહીં એના પબ્લિકને સોરી બધું તમે સમજી જાઓ ને હવે અમારે ડાન્સની વાતો. એટલે અમે જઈએ છીએ નાહવા માટે. જો.